आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકા અને બાવળા તાલુકાના વિવિધ ક્લસ્ટરોમાં સિવિલ ડિફેન્સ તાલીમના કાર્યક્રમો યોજાયા. અમદાવાદ જિલ્લાના ચોર્યાસી ક્લસ્ટરોમાં આજ રોજ સિવિલ ડિફેન્સ તાલીમના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ધોળકા અને બાવળા તાલુકાના વિવિધ ક્લસ્ટરોમાં પણ સિવિલ ડિફેન્સ તાલીમના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગામડાઓમાં સિવિલ ડિફેન્સના વોલેન્ટિયર્સ, પોલીસ, પંચાયત, રેવન્યુ, ફાયર સહિતના વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને bomb raid, air raid, fire જેવી સ્થિતિમાં શું કરવું, સોશિયલ મીડિયાનો ઉપયોગ કેવી રીતે કરવો, ફેક ન્યૂઝ ના ફેલાય તે માટે શું કરવું વગેરે ઉપર વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી એમ ધોળકાના પ્રાંત અધિકારી હિતેશભાઈ જોશીએ જણાવ્યું હતું. Editor and chief Ganesh Rawat.
Ahmedabad જિલ્લામાં ચોર્યાસી ક્લસ્ટરોમાં સિવિલ ડિફેન્સની તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોળકા અને બાવળામાં પણ વિવિધ ક્લસ્ટરોમાં અ, સિવિલ ડિફેન્સની તાલીમ આપી આપવામાં આવી, જેમાં સિવિલ ડિફેન્સના વોલેન્ટિયર્સ, પોલીસ, ફાયર, રેવન્યુ, પો- અ, પંચાયત વગેરે વિભાગના અધિકારીશ્રીઓ હાજર રહ્યા અને અ, દરેક ગામોમાં સિવિલ ડિફેન્સની તાલીમ આપી, જેમાં બોમ્બ રે અથવા તો એર રેડ વખતે શું કરવું, ફાયર વખતે શું કરવું, સોશિયલ મીડિયાનો ઉપયોગ ન કેવી અ, કેવી રીતે કરવો, ફેક ન્યૂઝ ના ફેલાય એના કેવી કામગીરી કરવી વગેરે વિવિધ અ, મુદ્દાઓ પર અ, વિસ્તૃતથી તાલીમ આપવામાં.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।